બે નો બે તમે આગળ જોયો હશે. રાહુલ ગોધ સિંહ છે, સિંહના બસા વગેરે. પૈસામાં એનો ફોટો છે. બાપુ આપણે વચ્ચે ઊભા સહી ને આપણે મતલબમાં હાઈવે રસ્તાની ઉપર બધાથી માથે છે. ગાડી તો આપણી નીચે આવી ગઈ, નીચે આપણી નીચે ગાડી આવી ગઈ, આપણે એની ગાડી ઉપર છે. મિત્રો રસ્તામાં આવ્યો હતો ને તો એક વસ્તુ જોવા મળ્યું. શું વસ્તુ કહું? મારું ડ્રીમ છે, જો સામે દેખાય. મને એમ થાય છે કે આમાં છે ને એકાદું ફ્લેટ ખરીદી લઉં,
ये कोई तरीका है भीख मांगने का?
પણ આપણી ઓકાતની બહાર છે, સમજ્યા? કે કારણ કે આનો કલર એ રીતનો છે, લાલ અને આસો લાલ છે. મિત્રો, આપણે નીકળી જાય છીએ અમદાવાદની જે મેઇન બજારો છે ને, જે મેઇન ગલેલીઓ છે, હાઈવે રસ્તા, તો ત્યાં નીકળી ગયા છીએ હવે. મિત્રો, વિડીયો થોડોક લાંબો બનશે પણ આવશે મજા જોવાની, એટલે આપણી સાથે બના રહેજો. હવે જઈએ છીએ બીજી જગ્યાએ, એ પણ જગ્યા બહુ બેસ્ટ છે અને એના માટે તો આમ જુઓ બધાને આ બહુ વાલું છે, પૈસા પૈસા
सिस्टम पार देंगे।
પૈસામાં એનો ફોટો છે, તો એનો સ્પેશિયલ બ્લોગ બનાવવા જઈએ છીએ, એની જગ્યાએ જઈએ છીએ. એટલે કોણ છે એ તમે કહી દેજો. સો ફાઇનલ મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ બાપુજીના આશ્રમે, એટલે કે સાબરમતી આશ્રમ, ગાંધી બાપુના સાબરમતી આશ્રમે પહોંચી ગયા અમદાવાદમાં. સામે છે આનંદ ભુવન ગાંધી આશ્રમ રેડી, જ્યાં ખાદી વસ્ત્રો મળે. ખાદી વસ્ત્રો જેમ કે તમને ખબર છે, ખાદીના જે કપડાં આવે એ મળે છે. મહાત્મા ગાંધીજીનો પ્રથમ આશ્રમ મિત્રો જોઈ શકો છો, જ્યાં નોટોમાં પણ છાપેલું હોય છે. અને મિત્રો, ફાઇનલ છે ને આપણે ગાંધી બાપુના સાબરમતી જે આશ્રમ છે એ આશ્રમ એક વર્લ્ડનો મતલબ વિશ્વનો પ્રથમ આશ્રમ છે, જે બાપુનો આશ્રમ છે આપણા ઇન્ડિયામાં, અને એ પણ સાબરમતી આશ્રમ રેડી, જે ગાંધી બાપુનો છે. અને હવે છેલ્લે મતલબ મિત્રો કે આપણે આશ્રમને બધું જોઈને વિચારીને હવે નીકળી ગયા છીએ બહાર, અને ટાટા બાય બાય કરીને ગાંધી બાપુ નીકળી ગયા. તો સામે આપણી ગાડી પડી અને આ છે પાલડી ચોકડી. હવે અહીંથી નીકળી જવાનું છે આપણે ઘરે.
સો ફાઇનલ મિત્રો, આપણે અમદાવાદથી આપણે વી આવ્યા છીએ ને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ વિડીયો ખાસ જણાવજો કે તમને કેવો લાગ્યો છે અને કોમેન્ટ કરી દેજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. રેડી જે નવા હોય મિત્રો. અને મિત્રો, વધારે વધારે લોકોને શેર કરજો. બાકી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને મળીએ હવે એક નવા વ્લોગમાં. અને જોઈ શકો છો, આપણી ગાડી પણ સામે પાર્ક કરી દીધી છે. બાકી ત્યાં સુધી ટાટા, બાય બાય. હવે મળીએ એક નવા બ્લોગમાં. Thank you, bye bye.